એક બહુ મારા માટે જે બહુ મોટી વાત છે એ તમારી સાથે મારે આજે શેર કરવી છે. આ રીતનો છે કબાટ.
છે ને મનમાં રહી ગયું છે કાલનું.
અમારે કેવું થયું, પેલા મને છે ને પૂરો મોકો મળવો જોઈએ બોલવાનો, બરાબર?
ઈ જો તમે કોઈ આપતો હોય ત્રાસ તો તમે કહેજો.
નહીં, અમને તો આવી રીતે ત્રાસથી જ જીવવામાં મજા આવે. તો મમ્મી, આજ તો સુખનો સૂરજ ઉગી ગયો.
હા, નાઈ લઈએ એટલે પતી જાય.
કેટલા દિવસ થયા?
આજ બાવીસ દિવસ થયા.
બાવીસ થઈ ગયા?
તો ગુરુવાર છે ને આજે.
હા, આજે ગુરુવાર છે એટલે આપણે ઓપરેશન,
ગુરુવાર ને ગુરુવાર બાવીસ દિવસ થયા ઓપરેશન ના જ.
હા, આમ એકવીસ બાવીસ દિવસ જેવું થયું, પણ મનાઈ જ હતી ને આપણે.
ડોક્ટર ના પાડી કે.
બોલો, બદલાવું છું હો, નતર છે ને ટાંકા પાકવાની બીક લાગે કા મમ્મી?
હા.
ચલો નાઈ લ્યો તમે આરામથી, તમે તમારે અડધી કલાક કલાક.
હા.
બાથરૂમમાં ખુરશી રાખી દીધી છે કારણ કે મમ્મી સ્ટૂલ ઉપર ન બેસી શકે એટલે રાખી. હંસીબેન,
દાદીમાં ટીપ કરી, દાદીમાં ટીપ કરી.
દાદીમાં ચીપકલી જશે, ખુરશી ઉપર બેસશે એટલે.
હા. હા.
તો તું ભેગી વહી જા, નવડાવી દે દાદીને, જા નવડાવી દઈશ નહીં? હાલો, શેમ્પૂનું પાઉચ ને બધું રાખી દીધું, બરાબર? ચલો,
શેમ્પુ નીચે રાખી.
એ નીચે ન રખાય, નીચે વાંકાવડી ન લઈ શકે એટલે અહીંયા રાખ્યું બેટા. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? હંસીબેનને લઈને આવી ગયા. મમ્મીએ નાહી લીધું આજે એકવીસ બાવીસ દિવસે. પછી મેં તું વિડીયો સ્ટાર્ટ કરું, કારણ કે વચ્ચે નાતા હોય ને કંઈ પણ વળી જવું પડે એમ હોય ને, તો પહેલાં તો એમ કહેતા હતા કે તું આવજે એમ ભેગી હેર વોશ કરવામાં. પછી એમને એમ લાગ્યું કે ના, હું કરી લઈશ. ચેર ઉપર બેસીને હેર વોશ એ થઈ ગયા અને વ્યવસ્થિત નાહી લીધું, કારણ કે હજી એક પટ્ટી હતી ને એ ઉખેડવાની હતી, પણ બધું એને કરી લીધું એની જાતે. અને એક એક બહુ મારા માટે જે બહુ મોટી વાત છે એ તમારી સાથે મારે આજે શેર કરવી છે. કબાટ જ્યારે અમે લીધો ત્યારે બહુ બધી કમેન્ટ્સ આવી હતી કે બહુ સરસ છે, કેટલાનો આવ્યો. ઘણા બધા લોકોએ શોર્ટ્સમાં કમેન્ટ કરી હતી, કારણ કે શોર્ટ વિડીયોમાં જ કમા કબાટનો કન્ટેન્ટ આખો મૂક્યો હતો એટલા માટે. પણ હું તમને લોકોને છે ને મારા ફેમિલી મેમ્બર્સ માનું છું, એટલે એક વાત શેર કરવી છે તમારી સાથે કે હું મારી જવાબદારી જે પૂરી કરું છું ને, યુટ્યુબમાંથી જે મને ઇન્કમ મળે છે એ પૂરી કરતાં કરતાં પહેલી વાર મેં મારી મારા ઘર માટે આ કબાટ મારી ઇન્કમમાંથી લીધો છે, બરાબર, મારી દીકરીઓ માટે. એટલે એ વાતની મને બહુ આમ પેલું થાય છે, પ્રાઉડ ફીલ થાય છે.
કે નહીં, જે મેં ધાર્યું હતું ને એ હું કરી શકું છું. કે મારા લાઈફમાં કાંઈ પણ પેલું હોય ને કે કોઈ પણ વસ્તુની જરૂર હોય ઘરમાં કે કોઈ થોડી ઘણી જવાબદારી છે એ હું ઉપાડીશ યુટ્યુબ થકી, તો એ હું કરી રહી છું હવે. તો આ વાત તમારી બધાની સાથે શેર કરવી હતી ને આ બધું તમારા લોકોના સપોર્ટને લીધે જ થયું છે, બરાબર? તો તમારો બધાનો દિલથી આભાર. તો ચલો બ્લોગમાં આગળ વધીએ. શું ખાય જાન્યા? હે, ગ્રેપ્સ? ઓકે. આવું કોને શીખવાડ્યું આવું? એ ટૂથપીકમાં આવી રીતે ભરાવેલું હોય, આ બાકસની સળીમાં ન હોય. આ કોણે શીખવાડ્યું આવું? હે,
ખાઉં છું.
વિડીયોમાં જોયું હશે ને? હા, એમ એ મોઢામાં ન નખાય બેટા, હું તને ટૂથપીક ગોતીને આપું. શું કે મમ્મી, મજા આવી?
હા હો, આજ તો ફોરા પડી ગયા હોય એવું લાગે છે.
માથામાંથી તો આમ આમ કેવું થાય, થોડાક દી થયા હોય તોય માથામાં ખંજવાળ આવે.
હા, માથામાં ખંજવાળ આવે. પણ ભગવાનની દયાથી કોને ખબર, બાવીસ દિવસ થયા માથું ધોયું નહોતું એને પણ વાંધો નહોતો આવ્યો હો.
આ તો હા.
હા મમ્મા, ચીલી રોટી દે.
શું ગોતી દો?
આમ આમ કરવાનું.
ટૂથપીક ને?
હા.
હા હા, ગોતી દો, એક મિનિટ હો, ગોતી દો.
ક્યાં છે?
અમારા અંશી જે વાત એક લીએ ને એ મૂકે જ નહીં પછી.
ક્યાં છે?
ગોતી દો. હવે છે ને આ હેર વોશ થઈ ગયા ને એટલે ઊંઘે આવી જશે.
હા,
બાકી અમારે મમ્મીને આ ઓપરેશન થયું પછી ઊંઘ બહુ ઓછી થઈ ગઈ છે. કા મમ્મી?
બહુ જ ઓછી થઈ ગઈ છે.
આજ સવારે કેટલા વાગે સૂતા?
સાડા છ એ હુતી, આખી રાત બેઠી ને હુતી, બેઠી ને હુતી.
ઓપરેશન થાય ને પછી ઘણા બધા ફેરફાર થાય આપણા બોડીમાં, એમાંથી એક આ છે.
હા
ડૉક્ટરે કીધું છે ને એમ તો ફેરફાર થશે.
હા, શરીરમાં ફેરફાર તો થાય એમ મૂકી છે.
હમ આ રીતનો છે કબાટ. ફાઇનલી તમને બતાવી દઉં. શોર્ટ વિડીયોમાં તો એટલો ક્લિયર ન દેખાણો હોય. આટલો આવી રીતે લાંબો છે, આટલો હાઇટમાં છે. I think પાંચ ફૂટ ઉપર છે હાઇટ, સાડા પાંચ ફૂટ જેવું છે. અને હજી છે ને અમારે આને છે ને આ કબાટને અહીંયા રાખવાનો છે. મંદિર આ સાઈડ લઈ લેવાનું છે ને અહીંયા જવા દેવાનો છે. એટલે અત્યારે ખાલી છે ને બુક્સ જ ભરી છે છોકરીઓની. બાકી ડ્રેસિંગ ટેબલમાં હતું ને બધું આમને આમ રાખી દીધું છે.
તારા.
એટલે આ રીતનો છે, જુઓ, બ્લેક એન્ડ વ્હાઇટ કલર છે, કારણ કે આખા રૂમમાં બધે બ્લેક એન્ડ વ્હાઇટ છે ને એટલે બ્લેક એન્ડ વ્હાઇટ જ રાખ્યું છે, ગ્લોસી વ્હાઇટ રાખ્યો છે. આ નીચેનો બેડશીટ પાથરવાનો ક્યાંથી લઈ આવી તું? કોણે તને કીધું પાથરીને બેસાય એમ?
એ હાથે કબાટમાંથી કાઢી લીધો ને.
હા,
White,
મને કે આ પાથરું, મેં કીધું પાથરી લે.
black,
hmm
yellow color, purple color, orange color, Orange, blue color, orange color, pink color,
વારે વાહ. Pink નથી, મરૂન હતો કા બ્રાઉન હતો?
pink color તો જો.
અરે હા, પિંક છે. સોરી સોરી, મારી ભૂલ છે.
Pink, blue, black,
હમ કેમેરામાં મને મરૂન જેવું દેખાણું એટલે ન્યા.
red.
જમવામાં છે એકલી દૂધીનું શાક, આજે બટેટું નથી નાખ્યું. કાકડી છે, ભાત છે, તુવેરની દાળ છે. મમ્મીને બહુ વઘારેય ન ચાલે અને લાલ મરચુંય ન ચાલે, એટલે એવી રીતની બનાવી છે. રોટલી છે, મમ્મીનું મોળું શાક છે, કાચી કેરી છે, છાશ છે. અને રાતના રાતની વધેલી હતી ને ખીચડી, એમાંથી સવાર અમારા માટે બનાવ્યા હતા બાજરાના થેપલા, મેથી, લીલું લસણ, ધાણા બધું નાખીને. તો ઈયાબેન માટે અત્યારે એ બનાવ્યા છે અને સાથે છે એનું બટેટાનું શાક. બરાબર ને?
કાલે મારે સ્પોર્ટ્સ ડે છે ના, પરમ દિવસે સેટરડે ના.
હમ શેમાં શેમાં તું છે પાર્ટિસિપેટ કર્યું છે?
બે ગેમ્સ છે.
હા.
રેસ અને એક ના અને બે ત્રણ ડ્રીલ્સ છે.
ઓકે.
પાંચ વસ્તુ થઈ.
હમ અને મમ્મીનું અમારે આ મોસ્ટ ફેવરિટ શાક છે, હા, દૂધીનું.
હા હો, મને તો બહુ જ ભાવે દૂધીનું શાક.
અને પપ મમ્મી કે મારું બે ટાઈમનું બનાવજે. અને પપ્પાને જરાય ન ભાવે, કા મમ્મી?
એને ભાવે ને મને ભાવે.
બધાને એવું જ હોય. અમારે છે ને ડુંગળીનું શાક મને બહુ ભાવે, પપ્પા તો હજી જરાક ક્યારેક હોય ને તો દૂધીનું શાક, ખીચડી, રોટલા એમ અમારે અહીંયા રાત્રે બને તો હલાવી લઈએ એમ. દીપક તો અડે નહીં ડુંગળીનું શાક. મને લીલી ડુંગળીનું ને સૂકી ડુંગળીનું બેય બહુ ભાવે. એટલે આવું છે, બધા કપલને એવી જ રીતે હોય, ઓપોઝિટ જ હોય.
તાર પાપા બધાય શાક
હા, પપ્પા તો કારેલાનુંય ખાય, તુરિયાનું બધાય ખાય, એક દૂધીનું એને ઓછું ભાવે ખાલી.
બધાય શાક ખાય. બાકી શાક તો બધાય ખાય.
હમ અને આંસીને છે ને, આંસીએ છે ને મમ્મીને હોળી રમાડી દીધા છે લોટથી.
હા, રસિયા.
રસિયા, હોળીના રસિયા. અત્યારે હવે ઈ પાછા ઓલું હોટલ મેનેજમેન્ટમાં વયા ગયા છે, એટલે વળી પાછું રસોઈ ચાલુ કરી છે. રસ પાછા રસિયા ચાલુ થશે હમણાં.
પછી પાછી રશિયા કરશે.
પાંચ વાગ્યા છે અને અમે ઉઠીને મમ્મીના રૂમમાં આવીએ. શું છે તમારે?
મોબાઈલ જોઈએ, મજા કરીએ છે.
એટલે ઊંઘ જરાય ન આવી?
દસ પંદર મિનિટ જોલું આવ્યું હોય તો.
બહુ કરી પણ હા વાંચા.
આવી ગયું. ક્યારની હું તો જાગું છું. પોણા ચાર વાગ્યા પહેલાની તો હું જાગું છું.
રાત્રે હવે
આજ તો ગોળી લઈ જ લેવી. આજ તો ગોળી ખાઈ જ લેવી, પછી જે થાય.
સારું હાલો. તો ઓલાનો કઈ મેસેજ નથી ને?
ના.
તો એ છ વાગે જાવશું ને?
છ વાગે કાલ આવી પોણા ચાર.
હાલો તો હું તમારી દસક મિનિટમાં ચા મૂકી દઉં. પીવી છે ને આજ તો?
હા, પેલી.
મમ્મી છે ને હમણાં ટાંકા ખોલાવા ગયા ને ત્યારે ડૉક્ટરને કીધું એ કે મને છે ને ઊંઘ જ નથી આવતી આખી આખી રાત, હું શું કરું? એ કે બેસું, કસરત કરું, પછી કે હું થાકી જાઉં છું, કંટાળી જાઉં છું, મને ઊંઘ ન આવે ને એટલે એટલે અત્યારે દવા આપી છે એવી, પણ ત્રણ ચાર દિવસ માટે જ આપી છે. ડૉક્ટરે ચોખ્ખી ના પાડી કે આ દવા જ ન લેવાય. પણ હવે મમ્મી કહે કે નહીં, મને આપો, એ કહે કે એટલે એ રીતનું છે. મમ્મીની ઊંઘ છે ને આમ પણ બહુ ઓછી છે અને ઓપરેશન થાય ને એટલે જેમ ડિલિવરી થાય ને પછી આપણા બોડીમાં ઘણા ફેરફાર થાય. સાત વાગી ગયા છે અને આપણું જમવાનું થઈ ગયું છે રેડી. મેથીની ભાજી છે ને લોટ વગરની, ટમેટું નાખીને ખાલી તેલના રસાવાળી બનાવી છે. ઠંડી રોટલી બપોરની, ડુંગળી ને છાશ. અને આ વ્યક્તિએ હમણાં નાસ્તો કર્યો સાંજનો અત્યારે સાત વાગે. નહીં,
તું આજકાલથી જ જમતા શીખી ને?
એ હું આજકાલથી શીખી છું ને એ બારામાં એક આખો કિસ્સો છે, એ હું જમીને તમને સંભળાવું. એને મને કેવી રીલ મોકલી હતી ને એ તે હમણાં હું જમી લઉં ને પછી કહું.
કોને? કાંઈ વાંધો નહીં, આવી જાય.
હમ મમ્મી જો હવે એક્સરસાઇઝ કરીને થાકી ગયા છે તો અહીંયા લંબાણા જ કા મમ્મી?
એક્સરસાઇઝ કરી, વોકિંગ કરી, ચાકા ચાકા માર્યા.
હમ
ચલો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ હશે જ મારે જય શ્રી કૃષ્ણ નહીં કહેવાનું હે બધાને. હું પહેલી વાર વિડીયોમાં આવું ત્યારે હું જય શ્રી કૃષ્ણ જય જલારામ બોલું છું.
પણ મેં ક્યાં ના પાડી? જય શ્રી કૃષ્ણ જય જલારામની વાત નથી. આ વાત છે ને મારે સવારની શેર કરવી હતી, પણ હું દીપકની રાહ જોતી હતી.
હા, એને છે ને મનમાં રહી ગયું જ કાલનું.
અમારે કેવું થયું, પેલા મને છે ને પૂરો મોકો મળવો જોઈએ બોલવાનો, બરાબર?
એ આખી બપોર આજે વિચાર્યું હશે મારે દીપકને શું કહેવું, મારે એને વિડીયોમાં શું કહેવું.
ના ના ના, મેં તો કાલ કહી જ દીધું તું ફોનમાં. એ છે ને બે દિવસ ટૂરમાં ગયા હતા, બરાબર? એટલે એક દિવસ છે ને હું, હિયા અને આંસી અમે ત્રણેય અનલિમિટેડ સેન્ડવિચ ખાવા ગયા હતા નાઇન્ટી નાઇનમાં. બહુ જ સરસ છે, પછી હું તમને એનું એડ્રેસ એ આપીશ, બરાબર? તો એને ખબર હતી એ વાતની કે અમે ગયા હતા સેન્ડવિચ ખાવા. એટલે મને તે દિવસે ને તે દિવસે રાત્રે રીલ મોકલી ઇન્સ્ટામાંથી કે મેંદો ખાવાથી શું બોડીને નુકસાન થાય, બરાબર?
તો મેં તને સારા માટે મોકલી, મેં તને સારા માટે મોકલી, તું ડાયટ કરે મારી જેમ, એટલે મેં તને મોકલી.
એટલે નહીં, હું તો મેંદો ખાવ જ છું હો. એટલે છે ને નહીં,
એ મને શું કહે, હું ડાયટ કરું છું, હું સાત વાગે જમી લઉં. એ વાત સાચી, પણ તમે મેંદો ખાવ તો એનો મતલબ શું?
એ રોજનું
ને પાછી અનલિમિટેડ સેન્ડવિચ ખાવા જાય. હવે અનલિમિટેડમાં એ કેટલી સેન્ડવિચ ખાતી હશે વિચારો.
જેટલી ખવાતી હોય એટલી જ ખાય. મને નિયાને ભાવે એટલે અમે ગયા હતા. તો મને જો આ પૂરોનો બોલવાનો મોકો જ ન આપે આપણને.
માણસ અનલિમિટેડ ખાવા જાય ને એટલે બે વધારે ખાય.
એટલે પછી છે ને મેં એને સવારે કીધું, મેં તો અમે ગયા હોય તે દિવસે જ મેં કીધું આવી કોઈ રીલ મોકલે તો એ કહે કે ન ખવાય, મેં તો મેં બંધ ન કરી દીધો. એ કે આમ તેમ. એ કે મેં તો કેટલા ટાઈમથી, તો એ ઘણા ટાઈમથી મેં બંધ કરી દીધો છે. એ કે મેં તો હમણાં આપણે ગેસ્ટ આવ્યા
બસ આ એક
ત્યારે સમોસું નહોતું ખાધું. એ કે
એક આ બે મહિનામાં એક સમોસું મેં મહેમાન હતા તે ખાધું. એ મેં એક સમોસું એ મને પરાણે આપ્યું ડીશમાં, મને કે લે મહેમાન છે તો. એ એ મારું પકડી રાખ્યું. બે મહિનામાં મેં એક સમોસું એવું નાનું એવું ખાધું.
પણ આપણે કરવું હોય ને તો કરાય, બીજાને કોઈને નહીં.
તું મારી હારે કરે જ ને એટલે હું તને કહું છું, બાકી હું તને કાંઈ ન કહું.
નહીં નહીં, હું ડાયટ નથી કરતી.
તું તારે જે કરવું હોય એ કર.
નહીં, મેં કાલે એક વિડીયોમાં કીધું જ તું કે હું ડાયટ નથી કરતી, હું ખાલી વહેલી જમું છું, કારણ કે મારે રોજ મારા માટે છે ને અલગ બનાવવું પોસિબલ નથી ને આ બધાય ધંધા મેં.
તું મને બધું કહેતી હોય કે હું સ્વીટ ન ખાઉં ને હું મીઠું ન ખાઉં ને એટલે તને કહું છું.
સ્વીટ તો પહેલેથી જ મને નથી ભાવતું,
બાકી તું તારા રસ્તે, આપણે આપણા રસ્તે.
તો એમ જ હોય ને.
રેડી?
ઓકે, તમારા હસબન્ડ તમને આવું કરતા હોય ને રીલ મોકલી મોકલીને કટાક્ષથી, તો તમે મને ખાસ કમેન્ટ કરજો બધાય, બરાબર?
પછી તું જ મને બધું કહીશ હો, મને બધું બોલાવવામાં અત્યારે કે દીપક હમણાં બહુ ખોવાઈ ગયું જ ને વધી ગયું જ ને.
શું શું ખવાયેલું જ છે આમાં, વધેલું જ છે આમાં, હું હવે બાકી રહ્યું છે. પણ વહી જો ઘટ્યો છે વજન, એ હું તમને બે દિવસ પછી ફાઇનલ કહીશ. અત્યારે જેટલો ઘટ્યો નહીં મને ખબર છે.
કેટલો?
નહીં, હું તારે કાંઈ નથી જોવું. તું તો હવે મને હમણાં વિડીયો બંધ થશે ને એટલે એમ કહીશ કેટલું તારું પંદર વીસ કિલો ઘટ્યું, આમ કહેશે મને કટાક્ષ એટલા.
હવે અમારે આવો ત્રાસ છે ઘરમાં.
હમ
જો તમે કોઈ આપતા હોય ત્રાસ તો તમે કહેજો,
નહીં, અમને તો આવી રીતે ત્રાસથી જ જીવવામાં મજા આવે છે. આ અત્યારે અમે વિડીયો શૂટ કરી છે, બાકી અમારા ઘરમાં આવું જ ચાલુ હોય. હિયાની ને દીપકની અમારે હળી બહુ વધારે હોય અને શિકારમાં હું ને આંસી બે હોય. પણ હવે અમે શીખી ગયા છીએ. પહેલા અમને ન મજા આવતી, પણ હવે અમે હામો એનાથી વધારે ત્રાસ આપી છીએ ને.
કાંઈ વાંધો નહીં. બીજું શું? ચાલો હવે જમવામાં શું છે આજનું મેનુ?
હિયા માટે છે ને ડુંગળી ને બટેટાવાળા બટેટી ભાત, તમારા માટે લોટવાળી ભાજી અને રોટલી.
હમ હમ તો અમારા બધા માટે એક કરી નાખ ને ભાઈ, બધું નથી બનાવવું.
અને નહીં તો શું આપણે ભાજી ખાવી જ નહીં ક્યારે? અને મમ્મીએ કીધું હતું કે મને
હા, ત્રણ ત્રણ જાતની રસોઈ કરવી એના કરતાં જે છોકરાઓ ખાય એ અમારા માટે બનાવી નાખવાનું.
કાંઈ વાંધો નહીં, એવું તો આયલા કરે.
આપણે બધું હાલે.
બધું હાલે, પણ આપણે સરળ જ છો તમે, પણ મને એમ થાય કે નહીં, આપણે ભાજી હોય આપણા પેટમાં જાય જોઈએ. છોકરાઓ કોઈ દી ખાવા
અમને થોડીક દયા આવે ને તારા ઉપર ક્યારેક કે તું બહુ હેરાન થા પણ.
નહીં. નહીં, thank you એના માટે. પણ છોકરાઓ તો ન ખાય તો આપણે હું ભાજી ખાવી જ નહીં. અને અમને બેયને ભાવે એમ, પાલક મેથી બધું ભાવે.
હા હાલે ભાઈ, તું અલગ તારું કર, હિયાનું કર, મારું કર, મમ્મીનું અલગ હોય, આપણે ચાર ચાર જાતનું થઈ જાય.
કાંઈ વાંધો નહીં,
એટલે ક્યારેક મારી ના પાડવી ફરજ છે ને.
કાંઈ કાંઈ વાંધો નહીં. Thank you કીધું ને એમ આવી ગયું.